નમસ્કાર, હું યશ ગુપ્તા તમારી સાથે. તમે જોઈ રહ્યા છો Prakop News. આજના મુખ્ય સમાચાર કે જેમાં વાત કરીએ છે કલોલ નગરપાલિકા દ્વારા ચાલી રહેલ દબાણ હટાવ કામગીરી. કલોલ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી દબાણ હટાવ કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે. આ કામગીરીના કારણે શહેરમાં વારંવાર થતા અકસ્માતોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે અને ટ્રાફિક સમસ્યા પણ હળવી થઈ છે. કોઈક સમયે તંગ રસ્તાઓ અને ટ્રાફિકની સમસ્યાના કારણે મુશ્કેલીનો સામનો કરનારા સ્થાનિક નાગરિકો હવે ખુલ્લા રસ્તાઓની રાહ જો રાહત અનુભવી રહ્યા છે. કલોલ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના મોટા ભાગના વિસ્તારોમાંથી લારીઓ અને ગલ્લાઓ હટાવી દેવામાં આવ્યા છે, પરંતુ બીજી તરફ ગરીબ લારી ગલ્લાવાળાઓનો ધંધો બંધ થઈ જતા આ મામલે રોષ જોવા મળ્યો છે. આજ સવારે મોટી સંખ્યામાં લારીઓ ગલ્લા.